Padra bridge દુર્ઘટનામાં જાનહાનિ સર્જાઈ ત્યારે ભરૂચના જંબુસર આમોદ ઢાઢર બ્રિજની જર્જરિત સ્થિતિ પર લોકોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. સ્થાનિકોનો આરોપ છે કે બ્રિજનું માત્ર ઉપરછલ્લું સમારકામ કરવામાં આવ્યું છે, જ્યારે તેની મૂળભૂત મજબૂતીની અવગણના કરવામાં આવી છે. લોકો પ્રશ્ન કરે છે કે શું બીજી દુર્ઘટનાની રાહ જોવાઈ છે? આ બ્રિજ પરથી રોજ લાખો અને હજારો વાહન ચાલકો માટે જીવાદોરી સમાન છે. સ્થાનિક તંત્ર અને સરકારે તાત્કાલિક ગંભીરતા દાખવી બ્રિજનું યોગ્ય સમારકામ કરાવવું જોઈએ.
આમોદ તાલુકાનું પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા પાંચ મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી તારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી, ત્યારે સરકારનું બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય.
કરતા આ રોડ બહુ ખરાબ છે. આજે આમોદ વાળો જુઓ, આ બધા બ્રિજ જુઓ, કમરની વાટ લાગી જાય સાહેબ. મેં તો સારું થયું કે મારું વજન ઓછું કરી નાખ્યું, બાકી તો મારી કમર પ્રેગ્નન્સી વાળું નીકળી જાય ને તો બહુ તકલીફ પડે. આપણે કહેવાય નહીં, એ પડ્યો એમાં બેદરકારી કોની છે? ઘરનો મોપ ગુમાવ્યો, કોઈ ટ્રકો વાળા, આ બધી તકલીફ છે. તો મારી કેન્દ્ર સરકાર થોડુંક ગ્રાઉન્ડમાં આવીને ધ્યાન કરો, કારણ કે આ બધું જુઓ. અત્યારે અમે આપણે આમોદ આ તો ખાડા દોઢ દોઢ ફૂટના ખાડા છે.